Hey guys, very good evening. સ્વાગત છે તમારું આજના ફ્રેશ વ્લોગમાં. સવારમાં તો વ્લોગ આજે લેવાય નહોતો, કારણ કે બહુ જ કામમાં હતું અને થોડી તબિયત વીક હતી. તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે ઉઠી ગયા છે અને બધા બેસી ગયા છીએ અમે ટીવી જોવા. નાસ્તો કરી લીધો છે. શ્રેયા બી કાલે જતી રહેવાની છે. શ્રેયા, જતી રહીશ યાર કાલે તું?
બોલો. યસ.
અરે યાર, હવે શું કરશું? અમે તો એકલા પડી જઈશું.
તું હવે ફરી માર ઘર આવતી રે.
હારું, હું આવીશ હો ને.
હા.
પછી પાછી તું મારા ઘરે આવજે, હું તારા ઘરે આવીશ.
હા, બસ ચોક્કસ આપડે આમથી આમ કર્યા જ કરશું હવે.
તો શ્રેયા અને ઓમ કાલે સવારે સન્ડે છે તો હવે જતા રહેવાના છે, કારણ કે ઓમના સ્કૂલ ચાલુ થવાની છે, એટલે ઓમ ને શ્રેયા બંને કાલ જવાના છે. મમ્મી હજુ ગામડેથી આવવાની નથી, સોમવારે છે કામ કરે છે. ફોન કરીને બોલ બોલ કરું છું, પણ મમ્મીને કંઈ એક ટકાની અસર થતી નહીં કે હું આવીશ આવીશ, કે તમે કોમ કરો ને રહો, ખાવા પીવાનું લેર કરો એમ. તો હવે બેસીએ છીએ થોડી વાર. તો જો ફાઇનલી બધા અમે રેડી થઈ ગયા છીએ અને બહાર જમવા માટે જઈએ છીએ. શ્રેયા, આજે આપણે બહાર જમવા જઈએ છીએ, ખબર હતી તને?
યસ. હા.
એવું છે એમ. તો જો શ્રેયા રેડી થઈ ગઈ છે, અમારા ભાભી ક્યુટ ક્યુટ રેડી થઈ ગયા છે. શું ખાવાનું ભાભી તમને?
સરપ્રાઈઝ.
ઢોસા, ઢોસા.
ઢોસા. હમણાં તો બે તારા પહેલાં તો ખાધા.
ફરીથી.
Evergreen.
તો અમારા ઘરમાં બધા ઢોસા લવર બહુ જ છે, પંજાબી કોઈને ભાવતું નથી. તો જો આ ભાઈને બાઇક ચલાવવાનું હજુ વાર છે, તું દસમામાં આવ્યો, કાકાને કહી દે, તારી કમ્પ્લેન કરી દેશે, બરાબર.
પહોંચી ગઈ એ તો એક્ટિવા પર.
તો અત્યારે અમે ખાઉદરા પોઈન્ટમાં ઢોસા ખાવા આવી ગયા છે ફાઇનલી, અને બહાર એટલો પવન છે ને તો વાળ બી ઉડી જાય છે. શ્રેયા ઢોલ વગાડે છે. શ્રેયા નાની છે.
યસ.
વગાડ વગાડ. તો પપ્પા જો મમ્મીનો ફોન આવ્યો છે ને તો હવે વિડીયો કોલ કરે છે. પપ્પાને બહુ યાદ આવે હવે મમ્મીની. ફાઇનલી અમારા ઢોસા આવી ગયા છે. તો અમારો શ્રેય આપણો કયો ચીઝ મૈસૂર ઢોસા અને નરમ પેપર આવી ગયો છે, અને ભાઈનો આવી ગયો છે બટર મસાલા ઢોસા.
ચીઝ મૈસૂર.
એનો ઉપવાસ હતો આજે તો એને બહુ ભૂખ લાગી છે તો એ ખાવા માંડ્યો છે. ભાભી, તમે કયો મંગાયો છે? ઓ ભાભી, કયો ઢોસા મંગાયો? જો અમારા ભાભી એને ખબર નહીં, એમને શરમ બહુ આવે, એમને કંઈક રવા મસાલા ઢોસા બનાવ્યા છે. અને ઓમ તે કયો મંગાયો?
હા, ચીલી ચીલી.
હા, જીની રોલ ઢોસા. અને પપ્પાએ સુરતી ગોટાળો કે ભાજી, સુરતી ભાજી બહુ એ મંગાવે છે. પપ્પા આજે બહુ દિવસ પછી વ્લોગમાં આવી રહ્યા છે, કારણ કે એના દુકાનેથી આવો ને 2 મિનિટમાં ખાઈને જતા રહે નહીં પપ્પા સ્પીડમાં. તો અમારા પપ્પાને સવારે બી દુકાને બી જવાનું વહેલા.
5 જ મિનિટમાં.
સેમ હું મારા પપ્પા ઉપર જ ગઈ છું. ફટાફટ ખાઈ બી લેવાનું, ફટાફટ કામ કરી લેવાનું સ્પીડમાં બધું જ. તો હવે બહુ બધી ભૂખ લાગી છે તો અમે ખાઈ લઈએ. તો જો પપ્પાની ગ્રીન ભાજી બહુ આવી ગઈ છે. પપ્પા, તમને બહુ ભાવે ગ્રીન ભાજી? બહુ જ. તો એમણે સુરતી ભાજી બહુ મંગાવી દીધી છે અને ભાભીએ રવા મસાલા ઢોસા બનાવ્યા છે. અમારા ભાભી તો આજે ઢોસા કઈ ખબર નહીં બેરા થઈ ગયા છે, હે ને? સાંભળતા કેમ નહીં મારું આજે? સાંભળજો ને તો કાલથી ખાવા નહીં આપું.
ઓમનું બાકી છે. ઓમ ખાલી દહીં ખાલી કરે છે ને ઓમ.
જુઓ, હવે ફાઇનલી અમે જમીને ઘરે આવી ગયા છે. કેમ હસે છે આટલું બધું?
આ ભાભી હસાવો છો ને કે.
અને શું લઈને આવી છો તું?
મારી ફેવરેટ ફ્રોસ્ટી છે, પણ હેવમરમાં કહેવાય છે જુલુબાર.
ઓકે.
તો મારી અને શ્રેયાની જ લાવે છે, બીજા કોઈ ખાવાની ઈચ્છા છે નહીં. અને ભાઈ અને ઓમ બંને ગયા છે ડભોડા દર્શન કરવા હનુમાન દાદાના. અને ફાઇનલી મસ્ત ધરાઈને ખાઈને આવ્યા છે ઢોસા, બરોબરના જે ખાધા છે. શું કેવું શ્રેયા?
યસ.
તો હવે ખાઈ લઈએ. બહુ જ મને તો આઈસ્ક્રીમ જેવું રહેવા
પીગળી જશે.
હે ગાઈસ, વેરી ગુડ મોર્નિંગ. તો જો બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને બધાએ ચા નાસ્તો કરીને અડધું કામ પતાવીને બધા આજે બેસી ગયા છે. સન્ડે છે ને તો. જો આજે શ્રેયા બી ઘરે જવાની. શ્રેયા, જવું જ છે બકા?
અહો.
રોવ નહીં આવતું તને?
ના.
સાચું બોલ.
હાચું.
પછી ક્યારે આવીશ હવે?
ફરીથી હવે આવતા રહીશું.
એવું, આવજે હો ને.
ચોક્કસ.
તો જુઓ, બિટ્ટુભાઈ નઈને આવી ગયા છે.
મારો સાડી
બિટ્ટુ, આજ તમારે સન્ડે છે?
હો, આજે સન્ડે.
તો શું કરવાનું છે સન્ડે?
ફંડે.
ફંડે.
ફંડે જલસા કરવાના.
જલસા જલસા આજે તો.
ગરમી ગરમી થઈ ગયો જો નહીં નાયો ને તોય.
એટલે અમે બહુ જ ગરમી લાગે મને.
અને આ ઓમભાઈના આજે ઘેર જવું નહીં. જુઓ, અહીં આય તું, અહીં આય, પાછું આય. કેમ ઘરે નહીં જવું હે? ભણતર જોર આવો.
ભણતર જોર આવે એટલે.
નહીં જવું મારે ઘરે, સાંજે જાય હું આજ.
તો જો ઓમના ઘરે જવું નથી. અને ભાભી અહીંયા શું કરો ભાભી તમે?
માથું ઓળાવું છોકરાનું.
તો જો એના માથું ઓરાવવામાં હામું બી નહીં જુઓ. શરમ તો એટલી આવે છે ને, ખબર નહીં. અને આખો દાડો આમ તો ચપ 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 કરતો હોય. શું કેવું?
મને વ્લોગમાં શરમ આવે છે.
એની શરમ આવે? આમ તો આખા ગોમનું બોલતા હોય. તો જો શ્રેયાને લેવા ફાઇનલી કાકા આવી ગયા છે.
પાણી ખાલી આડી પીવું પડશે.
હાય કાકા, કેમ છો બોલો?
બસ મજામાં. સન્ડે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. આ શ્રેયાન લેવા માટે આવ્યો છું. એની મોટી બેન જોડે હતી અઠવાડિયાથી અને હું એકદમ કંટાળી ગયો હતો, કેમ કે મારી પાસે બાજવાળું કોઈ હતું નહીં. આજે સન્ડે છે એટલે બાજવા માટે સ્પેશિયલ લેવા માટે એને આવ્યો છું.
શ્રેયા, ઘેર જઈને ઝઘડો કરવાનો ને?
બરાબર ફાઇટ ફાઇટ કરી નહીં, હું ફાઇટ કરે એટલે ઘેર ઊંઘી જશે.
હેલી અમારો જે બ્લોગ બનાવે છે, જો તમને ગમતો હોય, ના ગમતો હોય તોય પણ આ કરજો, પછી તે લાઈક કરજો અને પછી જે કરવાનું હોય સબસ્ક્રાઇબ એ પણ કરજો, ભૂલતા નહીં. મહેરબાની કરીને મારા વાલા, લાઈક તો આલજો પ્લીઝ. આટલી મહેનત છોકરીઓ કરે છે તો.
અને સબસ્ક્રાઇબ બી કરી દેજો, બોલજો.
ના, એ આવી ગયું, બધું આવી ગયું અંદર તો. જે આલવાન છે ઓહલ એ બધું આપી દેજો.
તો જો ઓમભાઈ ના જે ઘરે જવું નહીં તો ખૂણામાં બે ગયા છે. ભણવા જવાનું છે તમારે. શું છે?
અહીંથી જવાનું.
10મું છે. કેમ રોવું આવા કાલ સ્કૂલ જવાનું હે?
લે,
ના ના, મજા આવે.
એમાં તો સ્કૂલમાં
લાવ લાવ, આ બાજુ લાવ.
તો જો તમે કેમ કઈ બોલતા નહીં?
સન્ડે છે એટલે ઠરી ગયા છે.
સન્ડે.
થોડી જ આજે ભાભી નામે ઓછું બોલે, ખાલી એ ભાભી ના હોય તો જ વધારે બોલો એ રહ્યો.
ફંડે. હમ ક્યાં મજા તો ફન બ્લાસ્ટમાં,
સન્ડે છે ને,
હે ને? ક્યાં જવાનું?
ફન બ્લાસ્ટમાં રમવા.
નથી જવાનું.
કોણ કોણ?
મારા
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું ફોન બ્લાસ્ટ તારું.
ખુલ્યું.
તો જો હવે શ્રેયા જાય છે.
ના,
Shreya, bye bye.
Bye બાય, મળશું.
ઘેર હશે.
જો કાકા આટલી બધી શોપિંગ કરીને આયા ડીમાર્ટમાંથી. આખું ડીમાર્ટ ઉઠાઈને લઈને આયા તમે.
ના, આખું તો બેટા એક્ટિવ પર આવે, થોડુંક જ લાવ્યો છું.
તો જો કાકા અને શ્રેયા જાય છે અને ઓમ અહીંયા છે. ઓમ હવે અહીંયાથી સ્કૂલમાં જજે, બરાબર? અને ઘરકામ કરવાનું. બાય બાય, જય અંબે, જય ગોગા મહારાજ. તો જો પપ્પાને બધા હવે જમવા આવી ગયા છે અને અમે જમવા બેસી ગયા છે. આજે છે બટેકાનું શાક, મેં મારી ફેવરેટ બિકાનેરી સેવ અને ચણાની દાળ લઈ લીધી છે. જો ભાભી ભેળ બનાવીને ખાય છે. ભાભી, તમને શાક નહીં ખાવાનું? રોટલી ખાઓ ખાઓ રોટલી, નકર બીટુ બોલશે.
ના, રોટલી નહીં ખાવી.
તું બી આવી ગયો છે. પપ્પા જો આમાં નાટકડા. <laughs> પપ્પા, કેમ આજે નવા નવા કપડાં પહેર્યા તમે? ફરવા જવાનું?
સન્ડે છે ને એટલે.
બોલો ના કંઈક તો.
આજ સન્ડે છે ને એટલે.
સારું, ખાઈ લો મોઢામાં પહેલાં. તો જો જમવા બેસી ગયા છે, છાશ ને રોટલી બધું જ છે, તો હવે ખાઈ લઈએ. તો જો અત્યારે હું નકશુના ઘરે આવી ગઈ છું, અમારી બાજુમાં રહે છે. શું બોલતો તો હમણાં નકશુ હર?
पुष्पा राज, मेरा नाम पुष्पा है, झुकेगा नहीं साला।
હા, એવું બહુ જબરો નહીં થઈ ગયો તો હમણાં વેકેશનમાં? પહેલાં તો રોજ મારા ઘરે હોમવર્ક કરવા આવતો, હવે કેમ નહીં આવતો?
है।
કેમ હવે બહુ મોટો થઈ ગયો તું?
पुष्पराज नहीं आता।
આમ જો મારા સામે બહુ મોટો થઈ ગયો છે, પાવર કરે છે.
पहला मारो।
પહેલામાં ના કહેવાય, ફર્સ્ટમાં આવ્યો.
ફર્સ્ટ મારો.
હા, સીધી રીતે બોલ. અને અત્યારે શું કરે? બેટ તોડી દીધું ને ત્યાં જઈ?
પેલું બે ચોડી આજે નહીં.
તો જો આ નક્ષભાઈના કાલે જવાનું છે ને સ્કૂલમાં, તો આપણને નામ લખવા માટે બોલાવી દીધા છે બુક ઉપર. દર વખત બોલાવાના નહીં, પછી ડ્રોઈંગ કરવા એટલે હેલી દીદી યાદ આવે ને. ભાઈ આમ યાદ ના આવે. ગરજ મતલબી શું કેવું પૂર્વા? ગરજ મતલબી હે ને?
હા.
તારે સ્કૂલ કાલથી ચાલુ?
હા.
તો જો પૂર્વા 11thમાં આવી છે અને આ ચંપકલાલના મારવાના છે આજે, બહુ દિવસ પછી. મારો ને તને આજે ગામડે જઈને આવી પછી બગડી ગયો છે.
ના. માર તને મારે ને તો સ્કૂલ.
જો આ એની નાની બેન આવી ગઈ છે, નવ્યા. હાય નવ્યા, શું કરો તમે? ઘરગથ્થા રમો છો? હજુ વેકેશન, હવે કાલથી સ્કૂલમાં નહીં?
ના, મારે તો ગુરુવારથી ચાલુ થાય છે. મારે રવિવારથી.
તે સ્કૂલ ચેન્જ કરી કે નહીં?
ના, હવે છે ને પાંચમા ધોરણથી પૂર્વાની સ્કૂલમાં જવાનું છે.
હા સ્નેહભાઈ, તમે આવી ગયા?
હવ.
ગાંધીનગર મજા આવી?
હવ, મજા આવે તો એવું રહું તો પડે જ ને.
આવ રહું પડે ના નથી આવતી મજામાં? હવે બોલ.
મજા તો આવતી હતી પણ હવે
કાલથી સ્કૂલ? કાલ સવાર પાડી કે બપોર પાડી?
કંટાળો આવશે હવે હવાર પાલી.
સવાર વહેલા ઉઠવાનું સારું ભાઈ, બપોરે આઈને ઊંઘી જવાનું.
ઊંઘી જવા મળે પણ ભાઈ ટ્યુશન નહીં જવાનું બપોરે.
તે સારું, પણ આખો દિવસ પછી નવરા. સાંજે રમવું હોય તો ચાલે, પછી સીતાબા બોલશે નહીં.
હા, કોઈ દિવસ નવરા. હા, ટ્યુશન રમી લેવાનું.
હવે નકશુભાઈ ના શું આ નકશુડા કેમ બેટ મારે છે મને? મેં તને માર્યું?
લાવજો, હું એને બેઠો લાવજો. આ બહુ કરે, સાયકલ જ નહીં જોઈને નહીં ચલાવતો, જોઈને જ નહીં ચલાવતો હારો.
હવે ચલાય જોઈને, હવે ચલાય.
જો આ બંને જણા ઝઘડો છે. આ છ પણ કેટલું મસ્ત ઓલા નહીં નાખશું, મારા જોડે ફોટા પાડવા આવી જ જાય. છોકરી છે અમારી, મિતુલભાઈની છોકરી હે ને. આમ જો છોકરી કરો, આમ કરતા, આમ આમ બસ. આમ મોઢું ના બગાડે, આવડી જીવો નવાઈનું નાક ફૂલાવતા હારો નહીં લાગતો.
પુષ્પો એ પુષ્પા સાણ કાઢે ને પગમાં એ પુષ્પા આમ આમ કરે.
તો જો હું અને પપ્પા બંને બહાર બેસી ગયા છે. આજે ઘરે મને પપ્પા બે એકલા જ છે, ભાઈ ભાભીને લોકો બહાર ગયા છે. મમ્મી હજુ ગામડેથી આવવાનું નામ જ નહીં લેતી, ખબર નહીં હવે ક્યારે આવશે. રોજ હું ફોન વિડીયો કોલ કરું પણ હરખો જવાબ જ નહીં હાલતી. કાલે આય કાલે આય, રોજ લબડાવ જ છે એમ મને. તો અત્યારે 7 વાગી ગયા છે વાગવામાં અને હવે જોઈએ પપ્પા અમારે બંનેને જમવાનું છે, ઘરે બનાવીએ કાં તો બહારથી બી લાવીએ. પપ્પાને હવે જે ઈચ્છા હશે, કારણ કે નાસ્તા જેવું જ ખાવાની ઈચ્છા છે, બહુ જગ્યા છે નહીં પેટમાં. તો જો પપ્પા બી બેસી ગયા છે. પપ્પા, હાય પપ્પા, કંટાળો આવ્યો ને તમને આજે સન્ડેમાં?
હા, હાસ તો કંટાળો લેવાનો રવિવાર.
ટાઈમ નહીં જતો ને. તો જો હું અને પપ્પા આવી ગયા છે ઠક્કરનગર ખાવા માટે અને પપ્પા ગયા છે છોલે કુલચે ખાવા, જે આપણને ભાવતા નથી, એટલે મેં હાંડવો લઈ લીધો છે. તો હવે થોડીક જ ભૂખ હતી એટલે મેં હાંડવો જ લીધો છે. તો હવે ખાઈ લઈએ ફટાફટ. ફાઇનલી અમે હાંડવો અને છોલે કુલચાને બંને પપ્પાને અમે બંને ખાઈને આવી ગયા છીએ અને હું અને પપ્પાને બંને બહાર બેસ્યા હતા અને આજે જોર થયું. પપ્પા બાજુવાળા ઘરે ગયા છે, બાજુવાળા આંટીને લોકોએ એસીને લાયા ને તો જોવા ગયા હતા અને એવામાં જ મમ્મીનો ફોન આવ્યો અને ખબર નહીં આજે મને મમ્મીની એટલી બધી યાદ આવી ગઈ ને, કેટલા દિવસથી ગઈ છે, હું તો મળી જ નથી, કારણ કે કુંભલગઢ ગઈ હતી. હા, કુંભલગઢ ગઈ હતી ને ત્યારે આવી. જે દિવસે હું આવી ને રાત્રે બીજા દિવસે સવારે મમ્મી જતી રહી, એટલે હું મમ્મીને મળી જ નથી હજુ, અઠવાડિયા ઉપર થઈ ગયું. તો આજે ખબર નહીં આજે ઘરે કોઈ હતું નહીં ને આજે ઘર હાવ ખાલી થઈ ગયું, કારણ કે ઓમ ને શ્રેયા બધા જતા રહ્યા. તો આજે બહુ જ આમ એકલું એકલું લાગતું હતું. અત્યારે ભાઈ ભાભીને લોકો બી બહાર ગયા છે. તો મમ્મીનો અત્યારે કોલ આવ્યો ને તો હું એટલું રોઈ છું ને અડધો કલાક રોઈ છું. મમ્મી ત્યાં ટેન્શનમાં આવી ગઈ, પણ ખબર નહીં આજે મને એટલું એકલું એકલું ફીલ થાય છે ને, આમ બહુ એકલું લાગે છે. તો બાજુવાળા આંટીને બધા આવી ગયા કે બંધ થાય, એ બધાએ પાણી આપ્યું. શરદી બી થઈ ગઈ મને, અવાજ બેસી ગયો અને આમ શ્વાસ ચડી ગયો. એકલી એકલી ફોન, એક બાજુ મમ્મીનો ફોન ચાલુ અને હું રોઉં, અને મારો અવાજ સાંભળીને બધા બહાર આવી ગયા. હું બહાર જ રોતી હતી. તો ખબર નહીં હવે મમ્મી કાલ તો આવી જવાના છે, મમ્મી કામથી ગઈ હતી એટલે. બાકી તો પણ આજે આમ બહુ એકલું લાગે છે મમ્મી વગર મને. બસ આજે આટલો જ વ્લોગ પતાવી જ દઉં છું, એન્ડિંગ લઈ લઉં છું, કારણ કે હવે મારી હાલત બહુ જ ખરાબ છે, હજુ બી મને રોવું જ આવે છે. તમને અમારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વ્લોગ સાથે. Good night, bye bye, take care, જય શ્રી કૃષ્ણ.